મુંદ્રા નગરમાં ભગવાન શ્રી રામ જી ના પૌરાણિક મંદિરમાં શ્રી રામ ભગવાનના જન્મોત્સવની ભવ્યાતિભવ્ય ઉજવણી કરવામાં આવી. સમગ્ર ભારત દેશ જ્યારે ભગવાન શ્રી રામ ભગવાનનું જન્મોત્સવ રામનવમીના શુભ દિવસે ઉજવણી કરી રહ્યું છે, ત્યારે મુંદ્રા નગરમાં પણ ભગવાન શ્રી રામનું અતિ પૌરાણિક મંદિર ખારવા સમાજવાડી મધ્યે આવેલ છે, ત્યાં ઉજવણી કરવામાં આવી હતી. ખારવા સમાજ અને મંદિરના પૂજારીશ્રી દ્વારા આ મંદિરને સુશોભિત કરી ભગવાનના નવા નવા વાઘા પહેરાવવામાં આવે છે અને નગરના રામભક્તો ભગવાનના દર્શન માટે પધારે છે. આ મંદિરમાં ભક્તો પૂરી શ્રદ્ધા અને આસ્થા સાથે જોડાઈ દર્શન કરે છે. આજના દિવસે મુંદ્રા મધ્યે વિશ્વ હિન્દુ પરિષદ અને સનાતન હિન્દુ સમાજ દ્વારા સાંજે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે શોભાયાત્રામાં ભગવાન શ્રી રામ નગરયાત્રાએ નીકળશે, સાથે સાથે વિવિધ ઝાંકી પણ જોવા મળશે, જે ખૂબ આકર્ષણનું કેન્દ્ર રહેશે. આજ રામનવમી એટલે ભગવાન શ્રી રામ ભગવાનનો જન્મોત્સવ હોવાથી મુંદ્રા નગરજનોમાં ખૂબ ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. કપિલ વ્યાસ સાથે શિરાજ મલેક, News11 Gujarat, Mundra, Kutch.
સમગ્ર ભારત વર્ષ જ્યારે શ્રી રામ ભગવાન જે મર્યાદા પુરુષોત્તમ છે તેમનું જન્મોત્સવની સમગ્ર ભારતમાં જ્યારે ઉજવણી થઈ રહી છે, ત્યારે આપણે પહોંચ્યા છીએ મુંદ્રા નગરના એક ઐતિહાસિક શ્રી રામ ભગવાનના સાનિધ્યમાં. તો આપણે જાણીએ કે મુંદ્રા નગરમાં રામ જન્મોત્સવની કેવી તૈયારી થઈ રહી છે. તો પૂજારી શ્રી પાસે આપણે જાણીએ કે આજની તૈયારી વિશે આપણે માર્ગદર્શન કરશે. આજની શું તૈયારી છે મહારાજ શ્રી?
આજની તૈયારી એટલે સવારના રામ આરતી થઈ પ્રાતકાલે, બપોરે 12 અને 12થી 39 સુધીની અંદર પંચામૃત સ્નાન તથા મહા આરતીનું આયોજન કરવામાં આવેલું છે અને વિતરણ, મહાપ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું છે.
ખૂબ સરસ. સમગ્ર મુંદ્રા નગર આજે રામ જન્મોત્સવની તૈયારીમાં ખૂબ ઉત્સાહ અને ઉમંગ સાથે જોડાશે. મુંદ્રા ખારવા સમાજ, સનાતન હિન્દુ સમાજ અને વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તમામ સહયોગી સંસ્થાઓ સાથે મળી આ રામ જન્મોત્સવનું ઉજવણી કરવા માટે ખૂબ આતુર છે અને ખૂબ સરસ મુંદ્રા નગર આ તૈયારીઓ કરી રહ્યું છે. જય શ્રી રામ.
36 વર્ષ પહેલાં શ્રી વૈશાખ સુદ દસમને દિવસે રામ મંદિરનું આ નવું રામ મંદિર બનાવ્યું હતું. ત્યારે પ્રમુખ શ્રી આપણે ગીગાભાઈ તથા શામજીભાઈ હતા અને એ સમયમાં જે પ્રમુખ જે મંદિર બનાવવામાં આવ્યું, ત્યાર પછી જ્યારે ધરતીકંપ થયો ત્યારે થોડું વિધ્વંસ થઈ ગયું હતું મંદિર. ત્યારથી નવું મંદિર શામજીભાઈ આપણે રાજુભાઈ અને શિવજીભાઈએ બનાવવામાં આવ્યું છે. અને નવું મંદિર, જૂનું મંદિર હતું ઉત્તરમુખ હતું અને આ પૂર્વમુખ કરવામાં આવ્યું. ત્યાર પછી સતત આ 36 વર્ષના ગાળાની અંદર એક વાર વર્ષ મારું એવું નથી કહ્યું કે મેં સેવા ન કરી હોય. સવારથી સાંજ સુધી, સવારથી સવારના 7, 7:30ની વચ્ચે આરતી થાય છે. સાંજના 6:30 સૂર્ય અસ્તનો સમય હોય તે જ સમયે આરતી થવી જોઈએ એવા અમારા વડીલોનો જે વિચાર હતો એ સમયે હું અત્યારે વર્તી રહ્યો છું. મારા મોટાભાઈ શ્રીનાથજીની હવેલીમાં સેવા કરે છે અને હું શ્રી રામ મંદિરમાં સેવા કરું છું. મારા બંને દીકરાઓ અને મારી પત્ની જે જાગૃતિ તથા રવિ જર્પણ ગોપી એ મારા સંતાન છે અને અમે સતત સેવા કરતા રહી એવી રામ પાસ અમારી સતત પ્રાર્થના છે. આજે સવારના જેમ મેં કહ્યું તેમ સવાર 5 આરતી થઈ, ત્યાર પછી બપોરના 12 અને 12:39 વચ્ચે શ્રી રામ પ્રાગટ્યનો દિવસ જે છે, જે રામ ભગવાનનો જન્મ થયો છે તે સમયે પંચામૃત સ્નાન તથા આરતી, તિલક તથા ધજા ચડાવવામાં આવશે. સાંજના 4 વાગ્યા પછી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે શોભાયાત્રા કાઢવામાં આવી છે તેમાં અનેક કેટલી ફલીઓ છે એ મને હજી સુધી કાંઈ યાદ નથી. અને રાતના અને સાંજના સાપે 7, 7, 7:30ની વચ્ચે મહાઆરતી કરવામાં આવશે અને ત્યાર પછી રાતના 12 વાગ્યા સુધી સત્સંગ મંચ થશે અને ત્યાર પછી રામ મંદિરના દ્વાર બંધ થશે. બીજે દિવસે સવારના 7 વાગે શ્રી રામ મંદિરનું મુખ્ય દ્વાર ખોલવામાં આવશે.
આજે વિશ્વ હિન્દુ પરિષદ અને સમગ્ર સનાતન હિન્દુ સમાજ દ્વારા જે રામનવમીની ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન થયું છે, એમાં લગભગ 70થી 80 ઝાંખીઓનું પણ પ્રદર્શન જોવા મળશે. ભગવાન રામજીનું જીવન ચરિત્ર પણ એમાં લેવામાં આવ્યું છે કે કઈ રીતે ભગવાન શ્રી રામ મર્યાદા પુરુષોત્તમનું જીવન ચરિત્ર હતું. એના માટે આપણે સૌ આજે બહોળી સંખ્યામાં આ શોભાયાત્રામાં જોડાઈએ અને સૌ નગરજનોને અપીલ છે કે આ ભગવાન રામ જન્મોત્સવનો સમગ્ર ભારતમાં જેમ જન્મોત્સવ મનાવવામાં આવે છે, એનાથી પણ વિશેષ મુંદ્રા નગરના લોકો જોડાય અને ભવ્યાતિ ભવ્ય આયોજન કરે એવી નમ્ર અપીલ છે. બોલો જય જય શ્રી રામ,
જય શ્રી રામ.
જય શ્રી રામ કી જય.
રામચંદ્ર ભગવાન
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।